નમસ્કાર, Webdunia Gujarati ના ધર્મચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, હિન્દુ ધર્મમાં પૂજા પાઠ કરતી વખતે જે વસ્તુની જરૂર હોય છે તેની એક પૂરી લિસ્ટ બતાવી છે. તેથી આપણે પૂજા પાઠ કરતી વખતે આ વસ્તુનો ઉપયોગ કરવા પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. આપણા ધાર્મિક ગ્રંથોમાં કોઈ પણ દેવી દેવતાની પૂજા કરવાની વિધિ બતાવી છે. સાથે જ પૂજા પાઠ કરતી વખતે જે વસ્તુની જરૂર હોય તેની પણ એક યાદી બતાવી છે. તેથી આપણે પૂજા પાઠ કરતી વખતે આ વસ્તુઓનો ઉપયોગ કરવાને લઈને વિશેષ ધ્યાન આપવું જોઈએ. એવું કહેવાય છે કે પૂજા પાઠમાં થોડીક પણ બેદરકારી પૂજાના પૂર્ણ ફળને નિષ્ક્રિય કરી દે છે. આવામાં પૂજામાં ઉપયોગમાં લેવામાં આવતા વાસણો પર ધ્યાન આપવું જોઈએ. મોટાભાગે કેટલાક લોકો આ માહિતી જાણતા નથી કે પૂજા દરમિયાન આપણે કઈ ધાતુથી બનેલા વાસણોનો ઉપયોગ કરવો જોઈએ. તો ચાલો આજે અમે તમને બતાવી રહ્યા છીએ કે પૂજા પાઠમાં કઈ ધાતુનો પ્રયોગ શુભ માનવામાં આવે છે. તાંબાનો પ્રયોગ. હિન્દુ ધર્મ પુરાણોમાં તાંબાને એક શુદ્ધ ધાતુ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે દેવતાઓને તાંબુ ખૂબ પ્રિય છે. તેથી કોઈ પણ દેવી દેવતાની પૂજા કરવા દરમિયાન તાંબાના વાસણોનો જ ઉપયોગ કરવો જોઈએ. પૂજા પાઠ દરમિયાન ચાંદીથી બનેલ પાત્રોથી અભિષેક કરવામાં આવે છે. ચાંદીનો પ્રયોગ. ચાંદી ચંદ્રદેવનું પ્રતિનિધિત્વ કરે છે, તેથી ચંદ્રદેવની પૂજા ચાંદીના પાત્રથી જ કરી શકાય છે. પણ અન્ય પૂજા પાઠમાં ચાંદીનો ઉપયોગ કરવો વર્જિત માનવામાં આવે છે. ચાંદીના પાત્રોનો ઉપયોગ પિતરોના તર્પણ માટે કરવામાં આવે છે, તેથી તેને પૂજાપાઠ દરમિયાન ઉપયોગમાં લેવામાં આવતા નથી. લોખંડનુ પાત્ર. હિન્દુ ધર્મમાં પૂજા પાઠ દરમિયાન ભૂલથી પણ ક્યારેય લોખંડના વાસણનો ઉપયોગ ન કરવો જોઈએ. લોખંડની જંગ લાગવાને કારણે તેને શુદ્ધ ધાતુના રૂપમાં ઓળખવામાં આવતું નથી. તેથી કોઈપણ પૂજાપાઠમાં લોખંડના પાત્રનો ઉપયોગ કરવો વર્જિત માનવામાં આવે છે. લોખંડને શનિદેવ સાથે જોડીને પણ જોવામાં આવે છે. તેથી ભગવાન શનિદેવની પૂજા દરમિયાન લોખંડના વાસણનો ઉપયોગ કરી શકાય છે. આ ઉપરાંત બીજી અન્ય ધાતુઓ જેવી કે સ્ટીલ, એલ્યુમિનિયમ વગેરેનો પૂજામાં કોઈપણ રીતે ઉપયોગ ન કરવો જોઈએ. જો મિત્રો આપને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.